નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં તમને જે જગ્યા બતાવવાના છીએ એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો મારી સાથે અને વિડીયોને એન્ડ સુધી જોજો. તો આપણે આ વિડીયોમાં તમને વડનગરના ફેમસ વડ એટલે કે તોરણિયા વડની મુલાકાત કરાવીશું. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. હવે હું તમને એ જગ્યાએ લઈ જઈશ. તો હવે હું તમને બતાવીશ ફેમસ તોરણીયો વડ, જે વડનગરનો ફેમસ વડ છે. જોઈ રહ્યા છો વિડીયોમાં, તો નજીક જઈને જોઈશું મિત્રો. તો મિત્રો, આ માતાજી છે હાજરા હાજુર વડવાળી માં ચુડેલ, અને જે તોરણિયા વડ નીચે બિરાજમાન છે. જય ચુડેલ માતા. હવે હું તમને વિડીયોમાં વડની આજુબાજુનું લોકેશન બતાવીશ. જુઓ, વડનગરનો ફેમસ વડ છે, એના નીચે માં ચુડેલ માતા બિરાજમાન છે, સાક્ષાત હાજરા હાજુર છે માં ચુડેલમાં. જુઓ, તમે ઉપરનું લોકેશન જોઈ શકો છો. આજુબાજુ ઉપર નીચે તમે જોઈ શકો છો. આ વડની નીચે બીજા પણ માતાજી બિરાજમાન છે. વિડીયોમાં જુઓ, આ ચુડેલ માતા બિરાજમાન છે, જે તમને વિડીયોમાં બતાવ્યા. બીજા માતાજીનું મંદિર પણ છે અને વડ બહુ વિશાળકાય છે. જુઓ, બહુ મોટો વડ છે, ફેમસ વડનગરનો તોરણીયો વડ જેનું નામ છે. અને આ વડની આગળ હાઈવે છે, જે વિસનગર ખેરાલુ હાઈવે. તમે જોઈ શકો છો એક એક વડની વરવાઈ. જુઓ, ચારે બાજુ ફરીને તમને વડ બતાવીશ, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ જોઈશું.